તો અમે ભાગ્યા.
પુગેલા એવા ઘોર જંગલમાં ને હજે તો વીણીએ.
મને આ ગીરવા તો દે, એક વાર ભાલા લાગે મને.
હું હિયાક.
કાં જીવ જત જીનાવરું હોય, દીપડા બીપડા વાહે થાય તો આમાં નીકળાય. રામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો નવા વ્લોગમાં આપણું બધાનું સ્વાગત છે. તો આજે અમારે એક ઠેકાણે જવાનું હોય, એ અટાણે બજારમાં એના લગભગ 300 રૂપિયા છે કિલાના. એ આજ અટાણે અમે મફત જઈએ લેવા.
ગોતવા નીકળ્યા હે.
હા, તો એ વસ્તુ બધી મફત જડે.
જડે તાર હાસુ ઈ પણ.
તો એ વસ્તુ કામ હે એ તમે જોજો. તો અમે એ જઈએ, બરાબર? તો વિડીયામાં બન્યા રહીજો. તો અમે જઈએ ને પછી દેખાડીએ ના જેન કે કામ વસ્તુ.
હજે તો એમાં ગોચ્યું જડે કે ન જડે, જઈએ તો ખબર પડે.
હા, અટાણે બજારમાં એના 300 રૂપિયા કહે કે છે કિલાના, એ અટાણે અમે મફત લેવા હાલ્યા, બરાબર?
નેવર્યા હે તો જઈએ હે.
હા, નવીરા હે તે મેં જઈએ. તો વાવડ સાંભળ્યા તો એ અટાણે નીકળીએ. તો હાલો, તો વિડીયામાં બન્યા રહીજો.
પુગેલા એવા ઘોર જંગલમાં ને હજે તો વીણીએ હે આમાં ને કામ વીણીએ હે તો વિડીયો જોજો. જાય જંગલ હે બધો દેખાડી ફાડ તું.
આમાં હાવ જ દીપડા ને બધું એમાં પૂગે એવું.
હા, સબ્જી વીણવા આવ્યા, સબ્જી.
હા, જો આમાં કંઈ ખૂજતું ને. હા, બકાલું લેવા આવ્યા, બકાલું.
હા, જો બકાલું વીણવા
એ તમે સમજે તો ગાંજી હે.
કે કામ વીણવા આવ્યા હે.
હા હા, જો આ દેખાડે એ તો કાંટા કાં લોહી સાણ થાય હો.
હા હા, જોતા કાંટા એમાં બહુ લાગે, હુયા બેહે જાય જા લોહી સાણ કરે નાખી પગું નાથું.
કટોલા વીણવા આવ્યા.
તે જા અટાણે જા આમાં ઊભા અને કાંટા એવા હોજવે નાખે પગું, એની વાતો પૂરી હોય. મને તો લોહી નીકળે પગુમાં.
વહીમાં હે ને ગોતવાય ખાવા હાલ બા લાખીએ, પણ આ કાંટાનું હુયા ખાઈ ગયા હતા.
હા, વહીમાં એટલી વાત પૂછો. હા, એ 2-2.5 કિલો વહીમાં લાગે, વાત હાસી. એવા પીગા તાર અમને ખબર પડે કે આ વહીમાં હે. હું તો કઈ નહીં ઉતાર લેવાના રીંગણીને હજી.
આ હે બાબરું ને એમાં છે જાય ફરતું હાવ જંગલ જેવું છે ઝાડી હાવ.
હા હા,
એમાંથી ગોતે ગોતે ને વીણીએ.
તો
થોડાક વીણ્યા હજે તા
હા,
પા વહીમાં હે બહુ ગોતવા ખાવા તો હલબા લાગી.
તો
હમણે તો કે કીવા ગઈ હે ને કામ ઈ હે બાવરું ના કાંટા જ છે,
એ હા, એને કે આ તુરિયા ઉતારી હતી, એના જે વેલામાંથી ઉતાર લેવાના છે બાવળ.
હુયા ખાઈ ગયા.
તે આ તા બહુ વહેમાં હે કે.
પાછ નવરા આવતા તો ગાલો ને વીણે આવે.
હા, અનુભવ થાય ને કીવા મૂંઘા હે તો કીવા ઉતારવા વહેમાં લાગે ને.
હા, કાંટા બહુ લાગે.
તો હાલો ઉતારીએ અમે આગળ શરૂઆત કરીએ, બરાબર?
જોતા હેઠું ફરતું હાવ. હા હા, એ ગોતવા વહીમાં હે. જા આવા કાંટા હે, આ હુયા લાગે અહીં પગ જે દે કાંટા માથે એ જા અહીં તોડવાના જરિયા દીઠા.
હા, તો જા રહ્યા વેલામાં કટોલા તરિયું જો.
આ બહુ વહીમાં
ઓ ઓ થાય હો.
ઓ થાય, ઓ થાય ને કાંટા લાગે આમાં.
હે, હા, જો આવા બાવર હે એમાં જંગલ હાવ જેવું, આમાં શિયાર કોઈ ખૂજતું નથી કંઈ. આ ઈવામાંથી કટોલા વીણવા પડે.
આમ યાક ભાવે પણ હે ને વીણવા ગોતવા વહેમી ના હે ને. આ જોવો ભાવૈયાણો આઈસ છે ને
જા રહી. હા, અટાણે 250 300 રૂપિયા.
બહુ 200 તો હે, 200 જા
હા, તો જા વીણે.
ગાવરી આમ વીણવા.
હા.
કટોલા.
કટોલા.
ખાધા તા અહીં હે તમે બધા અહીં વીણા અહીં હે.
હા.
જાજા ઠેકાણા અહીં હે તો ખરી વેલાય પણ.
દુનિયાના હે, તમે હાવ નવીરા હોય તો આ મ્યાણી કા ટુકડાના નહીં, પણ આ મ્યાણી હા ખાણીઓને ઉપર પાંચ ડેરા ઓલા નહીં બ્રહ્માજીને પાસે છે જો, એટલે આમાં દુનિયાનું કટોળું. અમે હા, અમે તો આ આવ્યા વીણવા.
કોઈની ખાવા આવવા હોય, વીણવા આવવા હોય તો આવજો. કોઈની ખાવા હોય ને ભાવતા હોય તો.
હા, જો એ તો એમાં ઊભો, એ આવ્યો ભેગો લુણકું લેવા.
હવે સાતા લેવા ન પડે, આ વીણવાને એમ જ જોઈએ, કાંટા બહુ લાગે.
હા યાર, એ મસ્તીના કટોલા.
ખાવા મીઠા રાખીએ જો આવા હે મોટા મોટા બહુ અસલ છે.
હા,
તમારે કોઈની ખાવા હોય તો વીણવા આવજો.
મજા આવે ને આ કટોલા ખાવાની, વીણવાની મજા આવે ને.
હા, કાંટા આ કાંટા કી
હમ, કાંટાય લાગે, બધું લાગે ને.
જા બાવળામાં હે ને મારાથી તો હમણાં ને સેટા બહુ.
પાછી હું આમાં ગીરા
આ ઈ તો એક કથા એનાથી તો હમણાં એને તે કોઈ આમાં બાવળમાં ગયું ને હમણાં છે કા એને કાંટા લાગે તો વાંધો નહીં.
મને તો લોહી ચાલુ હોય આમાં જેવી કોઈ. જો આ રહ્યા,
એ તોય કાંટા લગાડે ને વીણે આમાં.
જો આ રહ્યા આ કટોલા,
જો લે આ વાવડામાં ગયો નથી, આ વીણે દે.
આ કટોલા વહેમીના,
આ કાં હમણાવેલા હગે, મારાથી તો હમણાં નહીં સેટા હું તો બહુ.
આ વહેમીના, આ વહેમીના.
જો જ બે જરીએ વાં હા બે
મને આ ગીરવા તો દે, એક વાર ભાલા લાગે મને.
હું હિયાક બહુ ભાવે ને.
ઓય બાપરે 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 બાપરે,
તો વિડીયો જોતા જોતા લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. કીણે કીણે કટોલા ભાવે કોમેન્ટ કરજો.
આ કેટલા કેટલા વીણા અમે દેખાડી આપણે, બરાબર.
કેટલા અમે ખાધા કેટલા અમને ભાવે એ કોમેન્ટ જરૂર કરજો.
હા, જો આ 5 કટોલા સારું 5 ખુયા ખાવા પડ્યા,
હમણાં તો ભાવે છે, અમે તો આવ્યા. જો
ખુયા ખાવા પડે બાપ.
ભાવે એના માટે હારા
હા
ન.
હાલે. તો જો આવું હે બધું, આ જંગલ ને પાસે દરિયો લેર્યું નાખે ને એવામાં રહે ને ભાગવાનું હે ઘેર, કારણ કે એવામાં એમાં વ્યાં આવ્યા હા બહુ અંદર, એટલે આમાં એ ભ્રૂહો કરાય નહીં.
હાલે
કાં જીવ જત જીનાવરું હોય, દીપડા બીપડા વાહે થાય તો આમાં નીકળાય ને.
ઓય બાપરે દીપડા હોય આમાં.
હા, એટલે વેલેરા નીકળે જાય આમાં, બહુ કઠિન છે આમાં.
હાલે હા, એ ઢોરનું ટાણું થઈ ગયું ને સો થતા.
હા, આ તો સવારની વાત હતી કે કટોલા વીણવા જાવું, કટોલા વીણવા જાવું.
વાત તો કહેતું નહીં, પણ આજે વાહો લીધો તો અહીંયા પૂગે.
તે જા આવા કટોલીના વેલા હોય. જા
આ હે ને એલા હે હા લઈ જાય ફૂલડા, આમાં પછી કટોલા આવે.
આ ફાલ છે ફૂલ. હા, એટલે જા આવા વેલા હે, આવા વેલા લાગત પડ્યા જા રહ્યા.
હાલો
એટલે આમાંથી આપણે વીણવા પડે, મહેનત પડે.
ખાવા હોય તો
મહેનત પડે, કટોલો ઘણું વીણાઈ જાય, તો મહેનત કરવી પડે આમાં, મહેનત વગર કંઈ ન જડે.
હાવ નિરાતી.
બરાબર, એવું હે.
હાવ નિરાતી.
તો હાલો, અમે વીણા લીધા અને હવે ભાગીએ.
મોટરસાયકલ પડી પડતા મારી જો પલો પડે.
હા, અમારે મોટરસાયકલ જે પડી પલે ને અમે નીકળી બાવળામાં. બરાબર, એવું હે. તો હાલો ઘેર ભાગીએ.
આ વેલો જ છે ને.
હા, તો અમે હવે ભાગ્યા રસ્તે જો.
હા, એ વીણા લીધા જઈએ ને
હા, એવું જઈએ જો વીણે, ઘણા બધા વીણાઈ ગયા. હવે સાલતે મારી ગઈ હે.
ઘેર જઈને જોઈએ કેટલાક વીણ્યા હી તાણે તો ટાઈમ લાગ્યો.
હા હા
આજ મહેનત ની વાંધો નથી, નકર તો કામ વીણવા આવે કટોલા. નવીરા ઉતાન થઈ ગયા કઈ ઘેર પૂગે આવ્યા ને એટલે કટોલા વીણે જાય આમાં થેલી.
દે બાપાને, બાપાને દે દે.
હા, એક ટોપિયો ને જે બે ત્રણ ઘરમાં તો દે દીધા.
હા, બે ત્રણ યાકના તો આડાવરા દીધા ને એટલા રાખ્યા.
હા હા, જો આ કટોલા કેમ બાકી તાજે તાજા હો.
ફ્રીજમાં મેલતી હોય એવું પાકે જાય છે. અમુક પાકે ગયા, તાજે તાજે વીણે આવ્યા હો. કાંટા ખાઈ ખાઈ એવડે એવડે હે.
હા, બહુ જાજા કટોલા. એ તો કહે કે એટલા કટોલા વીણાવ્યા.
થોડાક આડાવરા દીધા ને આ અઠવાડિયામાં બે યાક કર્યું ને ખવાઈ જાય બે ત્રણ યાક તો કઈ, નકર તો આ પાકે જાય પછી પડ્યા પડ્યા.
હા, તો
ઊભા
આ પાકે ગા અમુક તો બી હે.
આ આમાં કે બી હે?
એ બાળી બગાડ નાખ્યું છોકરા.
હા, રેડી. હાલો તો એવું કરો, કટોલાનું શાક તાજું માજું ને પછી કાંટા ખાધા એમાં પછી કટોલા ખાઈએ.
હમ તો વેસાતા લેવા જઈએ પણ આમાં મિનિટ કેટલી પડે વીણવામાં?
બરાબર.
વેસાતા ઊંઘા હે ના અટાણે.
હું તો કઈ એમાં કઈ ભૂખડા હે કે કાં?
હા.
વિડીયો પૂરો કરીએ. વિડીયો અમારા જોતા રહીજો તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તમારે કોઈની કટોલા ખાવા હોય તો અમે વીણવા ગાતા એ વીણે આવજો.